સતયુગ હાલતો હતો અને સતયુગની અંદર બધા કોણ હોય? દેવી અને દેવતાઓ, જેની આપણે મંદિરમાં પૂજા કરીએ ને, જેને પગે લાગવા જઈએ, જે જે કરવા જઈએ, એ બધા દેવતાઓ એક દિવસ આ ધરતી ઉપર જીવતા હતા. આપણે બધા જીવીએ છીએ ને એ રીતના. ત્યારે દુનિયા આખી સ્વર્ગ હતી. અને સ્વર્ગની દુનિયામાં ખબર છે, આ તમે ભણો ને એવું ભણવાનું ન હોય. ત્યાં કેવું ભણવાનું હોય? મજા આવે એવું. ચિત્ર દોરવાના, ચિત્રકળા, સંગીત શીખવાનું, સંગીત કળા, નૃત્ય શીખવાના, નૃત્ય કળા. સોળ કળાઓ છે. એ સોળે કળાઓમાં દરેક વ્યક્તિને શિક્ષણ મળે અને એમાં હોશિયાર થાય. ભાષાઓ હોય શીખવાની, પણ અત્યારે તમને સૌથી બોરિંગ લાગે એ વિષયો ભણવાના ન હોય. તો સતયુગમાં ભણવા જવું ગમશે ને બધાને? અને કેવા સરસ કાનુડા જેવા તમે બધા હશે. આજે કેવા સરસ કપડાં પહેર્યા, એવા સરસ સરસ કપડાં પહેરીને કાનુડાની જેમ વાંસળી વગાડીને નાચવાનું, ગાવાનું, ખાવાનું, પીવાનું, ચિત્ર દોરવાના, સંગીત સાંભળવાનું. તો આવી સતયુગની દુનિયા અને કૃષ્ણ આ ધરતી ઉપર આવશે. પાંચ હજાર વર્ષ થાય પૂરા એટલે ફરીને શ્રી કૃષ્ણ આ ધરતી ઉપર અવતરિત થાય. તો આપણે બધાને કૃષ્ણની દુનિયામાં જવું છે ને? કેટલાને આવવું છે? શ્રી કૃષ્ણની દુનિયામાં કેટલાને આવવું છે? બધાને આવવું છે. હા, એટલે તો આપણે આજે જન્માષ્ટમી ઉજવવાની મજા આવે. મજા આવે ને? કારણ કે આપણે બધાને હાચુકલા ન્યા જવું છે. Very good. હા.